વિડીયો બનાવવા ચોટે વાળે લીધે સ્પ્લેન્ડર છે અમારું ધંધા.
શોખ નહીં.
તો આપણે આ દાવત વાળાએ નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. ને હવે જાઉં છું દુકાને અને દુષ્યંત આવી ગયો છે, થોડું મોડું થઈ ગયું મારે. ફાઇનલી આપણે અહીંયા આવ્યા હતા, આપણા સ્ક્રૂ છે એ આપણે મગાવ્યા હતા. તો ચાલો હવે જાવીએ આપણે. તો ચાલો દુકાને પહોંચી જાય, સાફ સફાઈ કરી નાખીએ હવે. તો આવી ગયા છીએ અમે ચા પીવા સી માતાની અહીંયા ઉકળતી ચા. સેવા તારે બો પછી બો નહીં નકર મારે હોત ના આપણને હો. સેવા તો ચા પી દયો.
ચા તો દેવાની જ હોય ને.
આ રજનીકાંત પછીની સ્ટાઇલ છે આ. તો આજે મગાવી છે બાપુએ ચા અને આજ મને ખૂબ જ આનંદ થાય છે. જોવો તમે.
તો હું ક્યારે નથી મગાવતો એમ.
હા, એ મગાવો છો યાર, આ તો વિડીયો બનાવવા માટે આમ કરવું પડે છે. અને હિરેનભાઈ જવા નીકળી રહ્યા છે 3-4 દી માટે. હમણાં નહીં હોય પણ કશો વાંધો નહીં, મને થોડીક તકલીફ પડે છે પણ હું તોય. તો ચાલો આપણે એક ફટકો ફિટ કરવા જવાનો છે સુકી સાજળિયાળી, તો ત્યાં જાવશી અમે. અને અહીંયા જોવો તમે બેઠા છે, આપણે એવી રીતે બેસવા નથી, કામ જ કરવાનું છે. કામ કરી કરીને એકવાર મરી જવું છે. હા હા.
એક જ વાર મરવાનું હોય, કઈ વાલે ગેલે ન મરવાનું.
સુકી સાજળિયાળી, સુકી સાજળિયાળી એવા હતા.
Diamond, black diamond,
એમાં વચમાં આપણે એક કન્ટેન્ટ છે એવો બનાવવાનો, એની માટે અમારે આપણે ક્યાં ડાયમંડની જરૂર હતી, તો બ્લેક ડાયમંડની જરૂર પડી હતી.
black diamond.
બહુ અમે ખોજ કરી, આ આડી જગ્યા આમથી આમ ગયા, ઓલી બાજુ ગયા હતા અમે, ક્યાંય નો સેટિંગ આવ્યું.
ત્યાં તો સેપાઈ ગયેલી હતી.
પછી જો અહીંયા ઢગલો પડ્યો છે, તો આ માટે આપણે એક વિડીયો બનાવવાનો છે. આપણે એક વિડીયો બનાવવાનો છે, એક નંબર 1 મિલિયન વ્યૂ તો ફાઇનલી આવે એ વિડીયોમાં, એવો વિડીયો બનાવવાનો. તો હાલો વીણી લેવી, અમારે ટાઈમ નથી, આ વીણી લેવાનું, કોઈક ભાળે નહીં પેલા, નકર કોઈક લઈ જાય. આ મોંઘા માયલી અમાનું છે જી. હા, એ આપણે અહીંયા બાપુની અહીંયા મેકશું, કારણ કે એ બાજુ સેફ રહે. અમારી દુકાનમાં કોઈક ચોરી બોરી ગયા હોય તો આ એટલા માટે આપણે અહીં ક્યાંક મેકી દેવી વ્યવસ્થિત. આ બાજુ નકર આ દાદરા નીચે મેકી દેવી. ચાલો ફાઇનલી આપણે એક શૂટિંગ કરવા જવાનું છે વાડીએ, તો ચાલો આપણે કોમેડી વિડીયો બનાવવાનો છે, તો જાવી આપણે. તો ચાલો આપણે વાડીએ પૂગી ગયા છીએ. હવે મસ્ત લોકેશન લઈ.
આમી ઓવડીમાં સેટિંગ આવી ગયું સીધું.
ક્યાં?
આમ.
હા ભાઈ, ત્યાં એમને ખાટલો બનતો હાલે, અહીંથી આવે ને તો બાપુ અહીંથી આવશે. અને એવી રીતે છે શૂટિંગમાં બહુ તમને ન કહેવાય. આપણી શોર્ટ વિડીયોની ચેનલ છે જય ગજેરા, એમાં જઈને જોઈ લેજો આપણે આ વિડીયો કેવી રીતે બને અને કેવી રીતે બનાવી એમ. ફાઇનલી એમાં એવું થયું છે કે રબર એક ઘટે છે માથામાં, આપણે અહીં ચોટી વાળવાની છે આમ. તો ચાલો પિટારા કમ્પ્લીટ થઈ ગયું છે, બધુંય કમ્પ્લીટ થયું.
બાજુમાં બ્લુ ને બ્લેક ને વ્હાઈટ છે,
માથે ચોટે વાળી લીધી છે મારા કિરદાર માટે, પણ બાપુ શોપિંગમાં જવાના છે.
બાજુમાં ખાલું પડ્યું છે.
એ હવે બૂટ હવે ઈ ઘંટડી બનાવી નાખી એટલો ટાઈમ તો બૂટ લેવામાં વાર લગાડે.
એ હું તને આ એવું લાગે ને હાલ ફોટો રિટર્ન કરી દઉં હાલ.
એ બૂટની ખરીદી થાય છે ઓનલાઈન, એટલે કે સામે કે છે કે કેવું બૂટ લેવું, તો કે આ લેવું, આ લેવું, એવી રીતે.
સમજી ગયો? આમ જો અમારે આટલી મહેનત કરવી પડશે ત્યારે આ દોરા રબર નથી ને તો દોરાનો મેળ કરવો પડે છે. આમ જોવો તો ખરા.
આપણને ખબર ન હોય ને આ
ઓય! ઓય, આ માનતા કરી તોય મંદ બુદ્ધિ નો પેદા થયો. બાપુને નો.
આમ આવો આ બાજુ
પણ હું આવું તું કંઈક ચાલુ કર તો તરત આવી જાય.
એ આમાંનું હોય, તમે એટલે પૂગો ને એટલે હું મારું રિએક્ટ કરીશ. આ મામા આયા, મામા આયા, મામા આયા, આ મામા, મામા.
બાકી એ તું તો જ્યાં આયલું આવે છે. બપોર વચ્ચે હું ડાયટો હોય છે?
મામા, હું લઈ આવ્યા, હું લઈ આવ્યા. એમ નહીં.
ઉભો રે ભણા, ઉભો રે.
મામા, મામા,
આમ હાલ સાનો માનો હાલ આમ.
મામા, રમકડા, મામા એ તો જ બતાવી.
હા હા પણ હાલ હાલ હા પણ હા
મામા, મામા રમકડા, મામા,
હા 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 પણ હાલ. પણ તું ઉભો રે, ઉભો રે આમ થેલી.
મામા રમકડા, મામા,
એ પટાલ, આ તડકો કેવો છે? પાણી બાણી કંઈક પાવ.
કૂવો ભર્યો, પી લે ન્યા જઈને.
આણો તો ઠીક, પણ આમાંય કઈ ઠેર્યા નહીં.
મામા રમકડા, મામા રમકડા, મામા રમકડા.
એટલે આ તો મારવા માંડ્યો છે પાણો. રમકડા લઈ આવ્યો નથી. લાઈન કંઈક કરવું આમાંથી.
હું એમ હું ચાલુ કરી દીધું.
એટલે ચાલુ ક્યાં થઈ?
મામા રમકડા, મામા રમકડા,
આ ઉભો રે, ઉભો રે. આ ઉભો રે, ઉભો રે, બતાવું છું, ઉભો રે, બતાવું છું.
મામા રમકડા. અરે ફરે એવું, ફરે એવું.
ફરે ફરે એવું કટ કર, કટ કર એક મિનિટ એમ.
મામા, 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 મામા.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. આ લોલીપોપ ખા.
ઓલી બાજુ, ઓલી બાજુ. મામા, મામા, મામા.
આલે આલે આલે, આ લોલીપોપ ખા.
આવું નું, આવું નું. આ બાજુ, હવે આ બાજુ જ લે. સકડી, સકડી, સકડી મામા.
ઉભો રે, ઉભો રે, તું લોલીપોપ ખાય ત્યાં હું ફિટ કરી દઉં હો.
ઊંઘી થઈ.
જો ભાણા સગડી ફરી ને,
કટવા દે.
જો ભાણા સગડી સગડી. ઉભો રે, હેઠી મૂકી દો.
પાછું જો સકડી ભાણા ઉપર હેઠી મૂક દઉં.
મામા મામા મામા, પપુડી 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 પપુડી, મામા મામા, પપુડી પપુડી મામા.
આ ભાણાએ ભારે કરી,
મારું
આ ભાણાએ ભારે કરી, આ ભાણાએ ભારે કરી,
એક જ હાથ રખા. મામા પપુડી પપુડી.
આ ભાણાએ ભારે કરી, આ હાળી ભાણે ભારે કરી, આ ભાણે ભારે કરી.
મામા પપુડી પપુડી, મામા પપુડી, મામા મામા પપુડી, માર પપુડી દો મારો.
એ પટેલ, એ પટેલ, આને સમજાવો ને.
પપુડી પપુડી પપુડી,
આ પટેલ, આને કઈ કયો ને.
માર પપુડી, માર પપુડી દો, માર પપુડી દો.
આ પટેલ, આને કઈ સમજાવો ને. દાંત.
રેડી, ઉભર ઉભર કટ. માર પપુડી.
આ પટેલ, આને કઈ સમજાવો ને.
ઘડીક નો તો રહી શકતો દે હવે, ઘડીક નો તો રહી શકતો, ઘડીક નો તો રહી શકતો દે, લે હવે દે એને.
એ પટેલ, પણ આ થોડું કઈ હવે નીકળે. એ પટેલ, આ થોડું કઈ નીકળે હવે.
તમે નથી સમજતા.
ને સમજો.
સ્ટાર્ટ.
એ પટેલ, આ થોડું કઈ નીકળે હવે, તમે તો સમજો.
તારો ભાણો છે, તારો ભાણો છે.
આ બધાય ગાંડા છે, મારે આ નથી રહેવું. એ ભાગો ભાગો.
તો બેકઅપ લે છે, બાપુને શીખવાડે છે કેવી રીતે. હાલ
આ બધાય ગાંડા ભેગા થયા છે, મારે કાંઈ રહેવું નથી.
છે આ દોયડું લઈને જો અમારું ગ્લાઇન્ડર છે, અમારું ધંધાનું, જો કાંઈ થાય તો બાપુ પાસેથી આપણે 150-200 રૂપિયા લઈ લેશે.
આ તો વાયર લાંબો હોય થારો લાગે સમજ્યા? ઉતાવળમાં ભાગો છો પતે ટોકતા.
આ બધાય ગાંડા ભેગા છે, મારે નથી રહેવું.
આગળ દોડવાનું,
કેમ
ભાગવા મંડો, દોડવા મંડો હવે બસ.
દોડવા. તો આપણે શું કોમ્પિટિશન છે બાપુ?
બીજો છે દાંત કાઢીને, બીજો છે દાંત કાઢીને ગીત ગાવામાં એને દોડીને ગાડીએ પૂગી જવાનું પેલા.
છે બાપુ? એટલે ટૂંકમાં એક જણા મોબાઈલ પકડ્યો ને એક જણા ધોડાવવાનો છે હજી.
હા, એ રીતે. પેલા કોણ ગાય? તું ગાઈશ ને?
હા, તે હું ગીત ગાતા હોય દાંત કાઢી કે એને દાંત નહીં કાઢવાના?
એને નહીં કાઢવાના, જે દાંત કાઢી જાય એને જ દોડાવવાનો છે.
હે હા, તે વાંધો નહીં, ત્રણ જણા છે.
હા, ત્રણ જણા છે. પેલા તું ગીત ગા.
હે એમ ન હોય, આ બેહવું પડે.
હાલે,
ગીત કયું ગાવાનું?
જે ગાવું હોય.
ગમે ગીત, ગીત ગમે ગાવાનું.
પેલા તારે ગાવાનું છે.
રેડી? હા, બે કડી ચાલે, દાંત તમારે નહીં કાઢવાનો.
દાંત નહીં કાઢવાનું, પેલા કાઢવા કાઢ લેજો, પછી દાંત નહીં કાઢવાનો.
નો કાઢો.
જે દાંત કાઢે ને એમાં અહીંથી બે જણા ગાડીમાં બેસી જાય અને એ ત્રીજા જણા તો એ ગીત આગળ કોમ્પિટિશન હાલે.
અને કોઈ દાંત ન કાઢે તો? હા,
રેડી? પેલું હું ગીત ગાઉં.
હા ગાય.
ઉભો રે, કયું ગીત ગાવાનું? આવડતું હાલો ઓકે, હાલો બધા આમ વ્યવસ્થિત આમ સામું જોવો, એમ દાંત ન આવે તો
હાલ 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 તું હાલ હાલ તું ચાલુ કર, હું તારી સામું જોઈશ એવું નથી.
રેડી. હાલો રેડી. તો હું સ્ટાર્ટ કરું છું ગીત ગાવાનું. સાવજના જડબા ચીરી નાખે એવા ભાઈઓ મારી ભેગા, એક ધારે ને મારે એક બીતી માથા ભારે. હાલો આ ગીત આપણું કમ્પ્લીટ.
નો મેળ આવ્યો.
હા હવે તમારો ગીત ગાઓ. હાલો તમે ગાઓ.
મારે ગાવાનું કાને પેલા એ કે મારે ગાવાનું.
હાલો તમારે દાંત નો તમે ગાવ તો પૂરું થઈ જાય હો.
હા હાલો.
જે ગાતા હોય. મેં કેમ સિરિયસલી ગાયું એવી રીતે.
મુઝે પીને કા શોખ નહીં. આને દાંત આવ્યો, આને દાંત આવ્યા ભાઈ, આવ્યા ને?
એને આવ્યો, તમને પેલા આવ્યો, મને નથી આવ્યો, મને
કોને?
આને જ કહું છું.
પછી આવ્યો ને.
જો ભાઈ તને દાંત આવી ગયા, તું હારી ગયો.
તો હારું હાલો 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 હાલો
હાલ ભાઈ દુષ્યંત નો વારો છે, દોડાવવાનું જ ઠીક છે.
એમ નો
એ તો આ પૂરું ન થઈ.
એક એને ગૌરવ. હાલ ભાઈ તારો વારો છે.
ઉભા રહ્યો, મને પાછું ગોઠવવા જ દ્યો મારું.
દાંત કઢાવે ને એવું ગોઠવજે એટલે તને એમ થાય કે હું હાર્યો નહીં એમ, બોલો હું જીતી ગયો એવું લાગુ છું.
હા હાલો રેડી, ચાલુ કરી દીધું છે.
હા હા રેડી. હાલો
એ તને રોડ કાંઠે 2-5 વીઘા જમીન લઈ દઉં, એ તને જમીન લઈને હું તો ઘઉં વાવી દઉં, એ તને રોડ કાંઠે હું 2-5 વીઘા જમીન લઈ દઉં.
તને દાંત આવી ગયા, તને દાંત આવી ગયા, આને હારી ગયા. એ તમને બે ને દાંત આવી ગયા હો ભાઈ. જો તને દાંત આવી ગયા, પણ ગાતા ગાતા નહીં કાઢવાના.
પણ ગાતો તો પતાઈ ચોકતા
ઈ જ હતો
ગાતા નહીં.
એમ કઈ થોડું હોય, કઈ ખારું થઈને થોડા ભજન ગાવાના હોય.
પૂછી લે. એ ભાઈ એ કોણ એવું નો
આવી મન નો રાખતા, એ નથી રહેવું મારે, ના ના રેવા દ્યો, આ ના નથી ભાઈ, નથી રહેવું દેવું.
મને તો રેવા દો, મને તો રેવા દો.
આપણે કોણ શું હતો ભાઈ, એવું ખોટું ન હાલે.
ઈ નો હાલે ભાઈ, રેવા દ્યો, એ બંધ કરો, આ બંધ કરો, એ બંધ કરો, આ નો હાલે, આ કલાકારની કઈ
હું શરત હારી ગયો છું એટલે વાદે કે મુતાબિક આ ગાડી હાલ છે એની વાંહે મારે ઓલા લગીન દોડવાનું છે.
હા તારે દોડવું પડશે ભાઈ.
હા ભાઈ હું ક્યાં ના પાડું.
ગાડી નો હકલવાની.
ગાડી, હા એ ગાડી આપણે આગળ હાલવાની, વાહે વાહે દોડશે. હું વાહે શૂટિંગ લઈશ હો.
સારું હાલો શૂટિંગ અત્યારે જ બંધ કરી દો.
હા આ દોડ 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 દોડ. જો હવે છે ને ભાઈ દોડીને પહોંચી ગયા છે અને અમે ત્યાં અહીંયા જો ગાડી ઊભી રાખી દીધી છે, રાખી દીધી છે ને ભાઈ.
હા ભાઈ રેડી. જોયું, આમાં બહુ મજા આવે આમાં બધાને. તો આવી નવી ગાંડાઈઓ માટે અમારી ચેનલ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.
સારું
ચાલો બીજું કંઈ કેવું નથી, પર્યટન કાંઈ કોઈ કરે નહીં, સબસ્ક્રાઈબ એની જેવું છે બધું. સાચી વાત ને બાપુ?
આવું.
ખાવાનું જોઈએ ને તો આવા ને આવા જામફળ ખાવા માટે અમારી વાડીએ આવો, પણ પહેલાં ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.
ભૂકી ગયા છે દુકાને. હવે સામાન આપો બાપુ અમારો. મેં લીધો ને શેઢા મારા, નકર થાય ડખા તમારા. તો
હવે પાવો સાના ડાળા.
અહીંયા કીધું ત્યારે ગાયું ને, અહીંયા કીધું ત્યારે ગાયું ને, હવે આમ સાના આડાળા ને ઓલા આડાળા.
પછી હવે નો પસ્તાણા. મેં શું ગાયું તું જમીનમાં નહોતું ગાયું?
તઈ દાંત ગાયો તો હા, એ રેવા દે બાપુ.
તો ગાયું એમાં દાંત એને આવી ગયો.
એ દાંત તો ધોરાયું કા મને.
એને એને દોડવાનું હતું, મારે એકને મોટરસાયકલ હાંકવાનું હતું.
તમારી હારે વહીવટ ન હોય, હવે મારે જ બોલવું.
હોય
તો આપણે ડોડા થઈ ગયા કે નહીં?
થઈ ગયા હે.
તો આપ અમેરિકન ડોડા વેવા.
ખાવા અમેરિકન ડોડા.
તો આપણે વેલા મોડા આપણે વાડીએ જઈ અને કોથળા બોથળા ભરી લેવું. ખાઈશું તો ખરા, એટલે થોડાક વેચવા ધંધો થઈ જાય ને થોડાક પૈસા કમાઈ લેવી અમે. થોડી વારમાં જ તમને હું લઈ જઈશ ચાની કેબીને, ત્યાં આપણે ચા પી અને જમોટો કરશું.
શિવાતા જો મનોજ, શિવાતાની સ્ટાઇલ જોવો તમે.
એની સ્ટાઇલ જ અલગ છે. રજનીકાંત પછીની જે સ્ટાઇલ છે એ તમને હું સ્ટાઇલ બતાવીશ. તમને જોવો તમે અત્યારે તો એ શાંત બેઠા છે એટલે બહુ વતાવાય નહીં કરે. આ વેલા મોડી સર્વિસ કરી દે. એકવાર મને ત્યાં મારતો હતો, હું ઓલો પડી ગયો ને તો માર્યો મને. એટલે હું હવે શિવાતાનું નામ નહીં લઉં ભાઈ. હો, ચા પી લેવી આપણે. બાપુએ ચા પીધી અહીંયા શિવાતા ત્યાં, અને પછી શિવાતા પાસે બીડી માંગી.
હમણાં તું શું કેતો હતો?
એટલે આમ આમ કરીને નહીં વધવા દે કાંઈ. સાચી વાત ને શિવાતા?
હું હાચી.
આ દાવત વાળાએ થમ્સઅપ બહાર પાડ્યું છે અને ટૂંકમાં આનો સ્વાદ 100% થમ્સઅપ જેવો છે. અને આ 10 રૂપિયાની ખાલી ફક્ત મળે છે. દાવત વાળાએ અમને કાંઈ પૈસા આપ્યા નથી એડના, પણ મને મજા આવી એટલા માટે મેં આ એડ કરી છે. તો કોઈ પણ જાતની જવાબદારી હું પણ નહીં લઉં અને મારા મિત્રો પણ નહીં લે. મસ્ત છે કે નહીં? એક નંબર થમ્સઅપ.
અરે એક નંબર, એકડો એકડો.
તો ચાલો, જાણકારી માટે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.